ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
છોટાઉદેપુરમાં નશાખોર સુપ્રિટેન્ડેન્ટ સામે તપાસના આદેશ. ક્વાંત રેફરલ હોસ્પિટલના સુપ્રિટેન્ડેન્ટનો વીડિયો સામે આવ્યો હતો. ડોક્ટર અનિલ યાદવ પાસેથી સુપ્રિટેન્ડેન્ટનો ચાર્જ લઈ લેવાયો છે. સારવાર લેવા ગયેલા નાગરિકે વીડિયો વાયરલ કર્યો હતો. અધિક જિલ્લા આરોગ્ય અધિકારીની અધ્યક્ષતામાં ટીમ બનાવીને તપાસ શરૂ કરાઈ હતી. ટીમનો તપાસ રિપોર્ટ આવ્યા બાદ વધુ કાર્યવાહી કરવામાં આવશે. અગાઉ પણ ડોક્ટર અનિલ યાદવને શિસ્ત અંગે ટકોર કરવામાં આવી હતી.
ગઈકાલે ક્યુએમઓ અને ડીપીએચએનની એક ટીમ અમે તાત્કાલિક મોકલી આપી હતી, જે સાંજે ત્યાં તપાસ કરેલ હતી. તપાસની અંદર ડૉક્ટર શ્રી તે વખતે હાજર નથી મળ્યા, પરંતુ તેમનો ચાર્જ લઈને એમની જગ્યાએ ડૉક્ટર અનુજ પરીખને આપવામાં આવ્યો છે અને રાબેતા મુજબની પ્રસૂતિ સેવાઓને ઓપીડી સેવાઓમાં કોઈ વિઘ્ન ના થાય એ મુજબની વ્યવસ્થા કરવામાં આવી છે. બીજું છે કે એના તપાસ માટે અત્રે જિલ્લા કક્ષાના અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીના નેજા હેઠળ એક ટીમ બનાવવામાં આવી છે. ટીમ આજે ત્યાં મોકલેલ છે સીએસસી કવાંટ ખાતે અને પ્રાથમિક નિવેદન અને પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન કરીને એનો સંપૂર્ણ હકીકતલક્ષી અહેવાલ તૈયાર કરીને રાજ્ય કક્ષાએ અને વિભાગીય નાયબ નિયામકશ્રીની કક્ષાએ મોકલી આપવામાં આવશે.